મહાપૂજા બાદમાં મંદિરમાં પ્રેમ સ્વરૂપ સ્વામીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી મૂર્તિ સ્થાપના બાદ મહાસત્સંગ સભાનું આયોજન આત્મીય હોલમાં કરવામાં આવ્યું હતું જેનો હરિભક્તોએ લાભ લીધો હતો અને પ્રથમ પાટોત્સવ નિમિત્તે કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા સ્વામી શ્રીના આશીર્વાદ છે જે ધારાસભ્ય દ્વારા મેળવ્યા હતા ખૂબ મોટી સંખ્યામાં હરિભક્તો આ પ્રસંગે ઉપસ્થિત રહી પાકોની ઉજવણી કરવામાં આવી હતી ખાસ કરીને જે રીતે વાત કરીએ તો હરિધામ સોખડાના આ જે વાત કરીએ તો તેઓ દ્વારા છે તે આત્મીય સંસ્કાર ધામનું જે તૈયારીઓ કરી હતી અને આખરે તેનો પ્રથમ પાટો છે તે ઉજવવામાં આવ્યો છે આજે સંસ્કાર સ્વામિનારાયણ શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજ કૃષ્ણદેવ શાસ્ત્રીજી મહારાજ યોગીજી મહારાજ ગુરુહરી પ્રસાદ સ્વામીજી મહારાજ પ્રવિણ ગુરહરિય પ્રેમસિંહ સ્વામીજી મહારાજ હનુમાન દાદા ગણપતિ દાદાને વધરાવ્યા એને આને બરાબર એક વર્ષ પૂરું થયું અને પ્રથમ પાઠોત્સવ તરીકે આજે સૌ ભક્તોએ શાસ્ત્રોક્ત વિધિથી વેદોક્ત વિધિથી થતી મહાપૂજાની વિધિમાં ભાગ લીધો અને પ્રાર્થના કરી એવાના મંગલમય અવસરે અત્યારે પ્રગટ ગુરુહરે પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ પણ અહીંયા પધાર્યા છે હરિધામથી અનેક સંતો પધાર્યા છે આ કરજણ વિસ્તારના અનેક ભક્તો પણ વડીલો પણ આજના કાર્યક્રમમાં પધાર્યા છે અને ગુરુહરી આ સ્વામીજી મહારાજ અને પ્રગટ ગુરુહરે પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ સાથે તેમનો હંમેશા હૃદયનો નાતો થયો છે રહ્યો છે એવા આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ પણ આજના કાર્યક્રમમાં ખાસ ઠાકોરજી અને ગુરુહરી સ્વામીજીના આશીર્વાદ દેવા માટે ઉપસ્થિત રહ્યા હતા બરોબર એ સ્વામીજી મહારાજે દેશ વિદેશમાં લગભગ છ દસકા સુધી વિચરણ કરી અને યુવાનો મંદિર જેવા કેમ્પ બને એના માટે સમગ્ર જીવન એમને ખર્ચી નાખ્યું છે પ્રથમ પાટોત્સવના મંગલકારી સ્મૃતિઓ છે પુનઃ ઠાકોરજીના શ્રી ચરણોમાં ગુરુહરી હરિપ્રસાદ સ્વામીજી મહારાજ અને પ્રગટ ગુરુ હરિ પ્રેમચંદ સ્વામીજી મહારાજના શ્રી ચરણોમાં અંતરથી એટલી પ્રાર્થના કરીએ માત્ર વિસ્તારની સમગ્ર ગુજરાત કરતી પરંતુ સમગ્ર રાષ્ટ્રમાં સાચા અર્થમાં શાંતિ સ્થપાય યુવાનો નિર્વેશન બને યુવાનો ધાર્મિક બને યુવાનો પવિત્ર બને સાચા અર્થમાં આ દેશ બને યુવાનો ખૂબ સરસ રીતે શ્રમ કરી મહેનત કરી અને પોતાનો ઉત્તરો રહી શકે એવી ક્ષમતા ભગવાન સૌને આપે અને ઉત્તરોત્તર ધન મન ઘરને આપવાથી સૌ સુખ્યા સુખ્યા થાય એ જાતના મંત્રો સાથે પ્રાર્થના જય સ્વામિનારાયણ અસ્તુ